નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. રાજકોટમાં આવતા મહિને માર્કેટિંગ યાર્ડની ચૂંટણીને લઈને ચેરમેન કોણ બનશે તે ચર્ચાએ જોર પકડ્યું છે અને હાલ આ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જયેશ રાદડિયા જૂથના ચેરમેન અને વાઇસ ચેરમેન છે, જેથી રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડની ચેરમેન માટે નવા નામનું મેન્ડેટ આવશે કે પછી જયેશ બોઘરા રિપીટ થશે તે અંગે મોટા સવાલ છે. જોકે ભાજપના જ બંને સહકારી જૂથો દ્વારા ગાંધીનગર સુધી લોબિંગ શરૂ કરાયું છે. જોકે હવે વર્તમાન ચેરમેન જયેશ બોઘરાએ કરેલા વિકાસ કામોને ધ્યાનમાં રાખીને તે પછી અન્ય ડિરેક્ટર મેદાનમાં આવશે કે પછી તેઓ જ આવશે તે જોવાનું રહેશે. વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાઈ ગયા છે. લકી, હવે જે નવી માર્કેટિંગ યાર્ડ છે રાજકોટ માર્કેટિંગ યાર્ડ, તેની અંદર જયેશ રાદડિયા જૂથના ચેરમેન અને વાઇસ ચેરમેનને લઈને હવે અસમંજસતા છે. શું લાગી રહ્યું છે મેન્ડેટને લઈને અને શું લાગી રહ્યું છે, જયેશ બોઘરાનો પક્ષ મજબૂત છે કે કેમ?
જે આપને જણાવી દઉં કે આવતા મહિને રાજકોટ માર્કેટિંગ યાર્ડની ચૂંટણીને લઈને હવે જે ચેરમેન કોણ બનશે તેના ઉપર સૌ કોઈ ચર્ચાએ જોર પકડ્યું છે. રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો હાલના જે ચેરમેન છે જયેશ બોઘરા છે, તેના વિકાસ કામોની ક્યાંક ને ક્યાંક વાત છે, તેના ઉપર તેની મહોર લાગશે કે પછી હવે નવા ચેરમેન અને વાઇસ ચેરમેનના અનેક નામો પણ તેમની સાથે ચર્ચામાં છે. હાલ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જયેશ રાદડિયાના જૂથમાંથી જયેશભાઈ બોઘરા છે તે આવે છે. ભાજપના જ બંને જે સહકારી જૂથો દ્વારા ગાંધીનગર સુધી લોબિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું હોવાનું હાલ તો ચર્ચાઈ રહ્યું છે. ત્યારે વર્તમાન ચેરમેન જયેશ બોઘરાએ કરેલા વિકાસ કામોને ધ્યાનમાં રાખવામાં આવશે કે પછી અન્ય ડિરેક્ટરને મેદાનમાં ઉતારવામાં આવશે તેના ઉપર સૌ કોઈની નજર છે. જી.
બિલકુલ, આભાર આપનો માહિતી આપવા માટે લકી.